Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, રાજકોટનું ફેમસ એવું ચાપડી ઉંધીયું આજે આપણે બનાવવાના છીએ. ઉત્તરાયણમાં સ્પેશિયલ લોકો બહુ જ બનાવતા હોય છે અને આડે દિવસે પણ બનાવતા હોય છે. શિયાળામાં બધું શાકભાજી આવે ત્યારે આપણે આ બધું બનાવવાની બહુ જ મજા આવે છે. તો એના માટે મેં અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લીધેલા છે. બધા જ શાકભાજી લીધેલા છે. એમાં મેં મીડિયમ સાઇઝનું એક બટાકું લીધેલું છે, એક ટુકડો થોડોક ફુલાવર, થોડોક નાનો ટુકડો દૂધી, એકદમ ઝીણો કાપેલો ગુવાર, મીડિયમ સાઇઝનું સક્કરિયું, થોડોક નાનું ગાજર અને અહીંયા એક બે મીડિયમ સાઇઝના રીંગણા લીધેલા છે. હવે કઠોળની અંદર લીલા કઠોળમાં લીલી તુવેર, લીલા વટાણા, લીલા ચોરા, લીલા ચણા અને વાલના દાણા લઈ લીધેલા છે. આની અંદર તમને જેટલું શાકભાજીને કઠોળ ભાવતા હોય આપણે આપણા ટેસ્ટ પ્રમાણે લઈ શકીએ છીએ. હવે એક વાસણની અંદર કુકરમાં જ હું તેલ ગરમ કરવા મૂકી દઉં છું. આપણે ડાયરેક્ટ કુકરમાં જ વઘાર કરવાના છે. તો અહીંયા મેં 5થી 6 પાવડા જેવું તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં એની અંદર આપણે બધા જ કઠોળ સાતડી લેવાના છે. આની અંદર અત્યારે કંઈ વઘાર નથી કરવાનો, ડાયરેક્ટ જ આપણે એની અંદર આ લીલા કઠોળ એડ કરી અને આપણે સાતળવાના છે. તો આ સરસ મજાના કઠોળને થોડીક સતરાતા વાર લાગે છે, એટલે કઠોળ સરસ સતળાઈ જાય પછી આપણે એની અંદર બીજા વેજીટેબલ્સ ઉમેરવાના છે. હવે આની અંદર 1 ચમચી મીઠું અને ચપટી હળદર નાખી અને આને થવા દેવાના છે અને 2થી 3 મિનિટ સરસ પાકી જાય ત્યાં સુધી આને હલાવતા જવાનું છે. અત્યારે ખાલી આપણે કઠોળના ભાગનું જ મીઠું નાખવાનું છે. જેમ જેમ આપણે વેજીટેબલ્સ ઉમેરતા જઈશું એમ એમ આપણે એના ભાગનું મીઠું ઉમેરતા જઈશું. એકી સાથે બધું જ મીઠું એડ નથી કરી દેવાનું. હવે આપણા કઠોળ ઓલમોસ્ટ સતરાઈ ગયા છે. હવે એની અંદર આપણે બધા જ વેજીટેબલ્સને ઉમેરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આનો કલર પણ એવો સરસ આવ્યો છે અને બધા દાણા ફૂટી પણ ગયા છે. હવે આપણે જે શાકભાજી ઉમેરવાના છે એના ભાગના પહેલાં આમાં મસાલા કરી લેવાના છે, એટલે કઠોળ સાથે તેલમાં પડી જાય. અહીંયા 1 ચમચી મેં રેગ્યુલર આપણે જે ખાતા હોય એ મરચું લીધેલું છે, અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું નાખીને એડ કરવાનું છે. કેમ કે પહેલાં આપણે કઠોળમાં મીઠું નાખ્યું હતું એટલા માટે અત્યારે અડધી ચમચી જ ઉમેરવાનું છે અને બધા જ શાકભાજી આમાં એકી સાથે એડ કરી લેવાના છે. એને બરાબર મિક્સ કરી લેવાના છે એટલે આપણા કઠોળ, મસાલા અને બધું શાકભાજી સરસ આવું મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ આપણું શાકભાજી લાગી રહેલું છે. બધા જ કલરના શાકભાજી એમાં આવે છે એટલા માટે. અને આની અંદર હજી તમને બીજા કોઈ વેજીટેબલ્સ ભાવતા હોય તો તમે આમાં એડ પણ કરી શકો છો અને આમાંથી કશું ના ભાવતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો.
હવે આને પણ 3થી 4 મિનિટ જેવું સરસ પાકવા દેવાના છે બધા જ શાકભાજીને. ત્યારબાદ આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. રીંગણા નાખીને હું આની અંદર એડ કરી લઉં છું. રીંગણ પણ તમને જે ભાવતા હોય, કેટલી જાતના રીંગણ આવે છે એમાં ગમે તે રીંગણ આપણે લઈ શકીએ છીએ. તો તેલમાં આપણું શાકભાજી સરસ સતળાઈ રહ્યું છે. હવે એની અંદર થોડુંક મીડિયમ ગરમ પાણી કરીને આપણે ઉમેરવાનું છે, સાવ ઠંડુ પાણી નથી ઉમેરવાનું. તો શાક આવી રીતે શાકની બરોબર પાણી એડ કરી લેવાનું છે અને એને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 3 વિસલ કરી લેવાની છે. તો આપણી શાકભાજી બધી બફાય અને 3 વિસલ થઈ જાય ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવવાની છે. એની અંદર મેં લીલું લસણ, લીલા ધાણા, આદું અને લસણ લીધેલું છે, સૂકું લસણ. હવે આ બધું જ મિક્સરમાં એડ કરી જગમાં અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. 2 ચમચી જેવું આમાં પાણી ઉમેરવાનું છે એટલે ફટાફટ આપણી ચટણી બની જશે. આ ચટણીનો ટેસ્ટ ઊંધિયામાં બહુ જ સારો આવે છે. જો તમને ના પસંદ હોય તો લીલું લસણ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એડ કરશો તો બહુ જ સારું લાગશે. અને આપણે વઘારમાં એડ કરવા માટે એનો રસો સારો થાય એના માટે ડુંગળી અને ટામેટાની પ્યુરી બનાવી લેવાની છે. તો એને પણ હું મિક્સર જારમાં લઈ અને એની સરસ પ્યુરી બનાવી લઉં છું. તો તમે જોઈ શકો છો ગ્રીન ચટણી અને એને આપણે ટામેટા ડુંગળીની પેસ્ટ પણ બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણું શાકભાજી બફાય ત્યાં સુધી આપણે ચાપડીનો લોટ બાંધી લેવાનો છે. ચાપડી બનાવવા માટે મેં અહીંયા 3 વાટકી ભાખરીનો લોટ લીધેલો છે. આજે હું માપ બતાવી રહી છું એ 7 વ્યક્તિ, 6થી 7 વ્યક્તિને થાય એટલું માપ હું બતાવી રહી છું. હવે 3 વાટકી આપણે ભાખરીનો જાડો લોટ આવે એ લીધેલો છે અને 1 વાટકી રવો લેવાનો છે. જો તમે રવો ના લેવો હોય તો એને સ્કીપ પણ કરી શકો છો, પણ એની અંદર એડ કરશો તો આપણી ચાપડી એકદમ ક્રિસ્પી બહુ જ સારી બનશે. એટલા માટે હું એક વાટકી રવો એડ કરું છું. હવે એની અંદર 1 ચમચી આખું જીરું લેવાનું છે. 1 ચમચી મેં તલ લીધેલા છે, 1થી 1.5 ચમચી જેવા, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. અહીંયા મેં 1થી 1.5 ચમચી મીઠું, તમારું મીઠું કેવું ખારું છે એના પ્રમાણે લેવાનું છે. હવે આ બધાને સરસ મિક્સ કરી અને આની અંદર ચડિયાતું તેલ લઈ લેવાનું છે મોણ માટે. જો આની અંદર ચડિયાતું તેલ હશે તો આપણી ચાપડી સરસ બનશે, ક્રિસ્પી અને એકદમ સરસ પોચી બનશે અને તરત જ આપણે વેરાઈ જશે. એટલે આમાં મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. આશરે હું આની અંદર તેલ નાખું છું એ આપણે લોટ મિક્સ કરી અને જોઈ લેવાનું. આનું મેં એવું પરફેક્ટ માપ નથી કીધું તેલનું. તો તમે જોઈ શકો છો બધો જ લોટ આપણો આવી રીતે તેલમાં સરસ મિક્સ થઈ ગયો છે. એક જરાય લોટ આપણો કોરો ના લાગવો જોઈએ, એટલું તેલ આની અંદર ઉમેરવાનું છે.
અને આ ચાપડી શાક તમે સિંગ તેલમાં બનાવશો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. અને ગરમ પાણીથી હું આનો લોટ બાંધી લઉં છું. પાણીને ગરમ કરવાનું છે, જેથી કરીને આપણી ચાપડી સરસ ફૂલશે. ઠંડા પાણીમાં લોટ નહીં બાંધવાનો. ઘણા આને દૂધ નાખતા હોય છે આમાં લોટ બાંધતી વખતે, પણ અત્યારે હું નથી નાખી રહી, હું ખાલી પાણીથી જ લોટ બાંધું છું. તો ધીમે ધીમે આપણે આવી રીતે બધો જ લોટ ભેગો કરતો જઈ અને બાંધી લીધેલો છે. અને લોટની થિકનેસ આપણે મીડિયમ રાખવાની છે, એકદમ કડક પણ નથી રાખવાની ને એકદમ ઢીલો પણ લોટ નથી રાખવાનો. જો એકદમ કડક હશે તો આપણી ચાપડી ફૂલશે નહીં અને ઢીલો હશે તો અંદરથી ચડશે પણ નહીં અને થોડીક કાચી રહી જશે. અને આને 10 મિનિટ માટે રેસ્ટ થવા દેવાનો છે, ત્યારબાદ આપણે આની ચાપડી વણી લેવાની છે. તો આવી રીતે નાના નાના લુવા કરી અને આપણે મીડિયમ સાઇઝની ચાપડી વણવાની છે. આવી રીતે હાથથી સરસ મજાની પહેલાં પ્રેસ કરી દેવાનો અને બધો જ લોટ આવી રીતે મસળતું જવાનું હાથમાં, અને ત્યારબાદ આપણે આપણી ચાપડી વણી લેવાની છે. ચાપડીની સાઇઝ તમને ગમે એટલી નાની કે મોટી કરી શકો છો, પણ મીડિયમ સાઇઝની જ રાખવાની, બહુ જાડી એ નહીં રાખવાની, નહીં તો ચડવામાં વાર લાગશે ને અંદરથી કાચી રહેવાની સંભાવના રહેશે. એટલા માટે મીડિયમ સાઇઝની અને થિકનેસમાં પણ મીડિયમ જ રાખવાની છે. તો આવી રીતે વન બાય વન બધી ચાપડીને આપણે વણી લઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત આપણી ચાપડી બની રહી છે અને હાથમાં તેલ ચોટે છે, એનો મતલબ સરસ મજાનું આપણું તેલ પણ પ્રમાણમાં સારું છે. આ ચાપડી તળાશે એટલે બહુ જ સારી લાગશે અને તમે આને એકલી ખાઓ તો પણ બહુ સારી લાગે છે અને એકદમ સરસ તરત વેરાઈ પણ જાય છે. હવે આપણી ચાપડી તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. ત્યાં સુધી આપણે શાકમાં નાખવાની વડીનું આપણે તૈયારી કરી લઈશું. તે અહીંયા મેં એક વાટકી લીલી મેથી લીધેલી છે, સૂકું લસણ વાટીને લીધેલું છે. હવે આદું થોડું ખમણી લેવાનું છે. જો આદું તમને ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એની અંદર મેં એક ચમચી તલ લઈ લીધેલા છે. ચપટી અજમો આવી રીતે હાથથી મસળીને લેવાનો છે. મેં આની અંદર લીલા ધાણા પણ એડ કરેલા છે. એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. આ ગોળી એકલી પણ સારી લાગતી હોય છે. જો તમારે વધારે બનાવવી હોય તો બનાવીને તમે મૂકી પણ રાખી શકો છો. હવે મેં અહીંયા એક ચમચી દળેલી ખાંડ લીધેલી છે અને એક લીંબુનો રસ ઉમેરું છું. મીડિયમ સાઇઝનું જ લીંબુ હતું. હવે અડધી વાટકી ચણાનો લોટ અને એક વાટકી ભાખરીનો લોટ લઈ લેવાનો છે અને એની આપણે આ વડી બનાવવાની છે. હવે 1થી 1.5 ચમચી જેવું આપણે તેલ નાખી અને એનો લોટ બાંધવાનો છે. અને એની અંદર પાણીની બહુ જરૂર નથી પડતી, કેમ કે મેથી આપણી ધોયેલી હતી એટલે એમાંથી પાણી છૂટું પડ્યું. એટલે 2થી 3 ચમચી જેવું જ પાણી જરૂર પડી છે. તો મીડિયમથી એક એવો આનો લોટ બાંધી અને નાની નાની ગોળી વણી લેવાની છે. આપણું તેલ ગરમ સરસ થઈ ગયું છે, તો આ બધી જ વડીને આપણે તળી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે આ વડીને તળશું.
તો ધીમે ધીમે આપણી વડી તળાતી જાય છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ વડીને તળવાની છે. બહુ ફૂલ નથી રાખવાનો, નહીં તો આપણી વડી અંદરથી કાચી રહી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયેલો છે અને આપણી વડી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આની અંદર ચાપડીને પણ તળી લેવાની છે. એક ડીશમાં આવી રીતે કાઢીને મૂકી રાખશું. હવે આપણે ચાપડી તળી લઈશું. તો ચાપડીને પણ વન બાય વન આવી રીતે મૂકતું જવાનું છે. એકદમ ધીમે રહીને મૂકવાની છે. જ્યારે આપણે ચાપડી કે કોઈ પણ વસ્તુ તળવા માટે અંદર મૂકતા હોય ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, એટલે એની વરાળથી આપણે દાઝી ના જઈએ. અને એકાદ 2 મિનિટ પછી આપણી ચાપડી એક સાઈડ તળાઈ જાય ત્યારબાદ આપણે એને આવી રીતે પલટાવવાની છે. એ પણ ધીમે ધીમે એને છેક સાઈડની કિનારી ઉપર લાવી અને આવી રીતે પલટાવવાની છે. વચ્ચોવચ નથી પલટાવવાની, નહીં તો એના છાંટા આપણી ઉપર પડી જશે. અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે ચાપડીને તળવાની છે. એક જ ઘાણવો આપણે આમાં નાખીએ તો એ મિનિમમ દસેક મિનિટ તો થાય જ છે તળાતા, કેમ કે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળીએ છીએ. એકદમ ફૂલ ગેસ નથી રાખવાનો, નહીં તો અંદરથી કાચી રહી જશે અને ઉપરથી લાલ કલરની થઈ જશે એટલા માટે. હવે આપણી ચાપડી તળાય છે ત્યાં સુધી હું શાકભાજીને ચેક કરી લઉં છું. આપણું શાકભાજી બધું સરસ બફાઈ ગયું છે. હવે આને ચમચાની મદદથી થોડુંક આવી રીતે પ્રેસ કરી અને નાનું કરી દેવાનું છે, એકદમ સાવ ભાગી નથી દેવાનું. તો હવે આનો આપણે વઘાર કરવાનો છે. પહેલાં આપણી ચાપડી થઈ જાય પછી આપણે આ શાકનો વઘાર કરી લઈશું. તો ઓલમોસ્ટ આપણી ચાપડી તળીને તૈયાર થઈ ગયેલી છે. આટલા લોટમાંથી આપણે 14થી 15 જેવી ચાપડી બની છે. તમારા ઘરમાં કેવું ચલણ હોય, ખાવાનું કેટલી જોઈતી હોય એ પ્રમાણે આપણે આનું માપ કાઢવાનું છે. અત્યારે મેં જે બનાવ્યું છે એ 6થી 7 વ્યક્તિ માટે બનાવેલું છે. તો આપણી ચાપડી આવી રીતે ફાટી પણ ગઈ છે, એનો મતલબ સરસ ક્રિસ્પી બની છે અને અંદરથી પણ સરસ તળાઈ ગઈ છે. અને આવી રીતે થવી જોઈએ, જે આપણે હાથથી ભાગીએ તો તરત જ મસળાઈ જવી જોઈએ, એનો ભૂકો થઈ જવો જોઈએ એવી ચાપડી આપણે જોઈએ. તો બનીને આપણી ચાપડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઊંધિયાનો વઘાર કરી લેવાનો છે. એના માટે મેં જાડા તળિયાવાળા વાસણમાં 3 પાવડા જેવું તેલ લઈ લીધેલું છે. હવે એની અંદર રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી દેવાનો છે. આપણી રાઈ સરસ તતરે પછી એની અંદર બધું ઉમેરવાનું છે. જીરું એડ કરી લઈએ છીએ.
હવે એની અંદર ખડા મસાલા ઉમેરી અને સાતળવાના છે. આ બધાનો ટેસ્ટ આની અંદર બહુ જ સારો આવે છે, પણ આમાંથી તમને કોઈ વસ્તુ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ચપટી હિંગ નાખી દઉં છું. અને હવે આપણે જે લીલી પેસ્ટ બનાવીને તૈયાર રાખી હતી લીલા લસણની, એ ઉમેરી દેવાની છે. આને તેલમાં સરસ સાતડી લેવાની છે અને આપણી આ પેસ્ટ સતરાઈ જાય ત્યારબાદ આપણે એમાં ડુંગળી ટામેટાની પ્યુરી એડ કરવાની છે. આમાંથી પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી એને સાતળવાની છે. હવે આપણે ડુંગળી ટામેટાની પ્યુરી પણ એડ કરી લીધેલી છે. આને પણ તેલમાં સરસ મિક્સ કરી લઈશું. આની સ્મેલને બહુ જ સરસ આવી રહેલી છે. આનો ટેસ્ટ પણ બહુ સારો આવે છે. તમે આ બધા જ સ્ટેપ એક બાય વન બાય વન જોતા રહેજો અને ધ્યાનમાં રાખજો, બહુ જ સરસ બનશે. પહેલી વખત તમે ચાપડી ઊંધિયું બનાવતા હશો તો પણ તમારું ચાપડી ઊંધિયું બહુ જ સરસ બનવાનું છે. મારી આ રીતને તમે ફોલો કરજો. હવે એની અંદર 2 ચમચી મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે, અડધી ચમચી મીઠું, 1 ચમચી ધાણા જીરું અને ગરમ મસાલો એડ કરી લેવાનો છે અડધી ચમચી જેવો. જો તમે ઊંધિયાનો મસાલો રાખતા હોય ને તમને ફાવતો હોય તો તમે આમાં એડ કરી શકો છો. અત્યારે મેં ઊંધિયાનો મસાલો નથી એડ કરેલો. આ બધું જ બરાબર મિક્સ કરી અને આને 2 મિનિટ માટે રાખવાનું છે. આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આને સાતળવાનું છે. બધી બાજુથી તેલ સરસ છૂટું પડી જવું જોઈએ. તો તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે એની અંદર હું થોડોક ટુકડો ગોળનો એડ કરું છું. આની અંદર થોડોક ખાટો મીઠો ટેસ્ટ આવે તો એ સારો લાગે છે, એટલા માટે હું આની અંદર થોડો ગોળ એડ કરું છું. જો તમને આ પસંદ ના હોય મીઠો ટેસ્ટ તો ગોળ એડ નહીં કરવાનો. અને હું અહીંયા 2 ચમચી જેવો આંબલીનો રસ એડ કરું છું. આંબલીની જગ્યાએ તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. અને હવે આની અંદર બે ગ્લાસ જેવું ગરમ પાણી કરી અને હું આની અંદર એડ કરું છું રસો કરવા માટે. તમારે રસો જાડો કે પાતળો જેટલો જોતો હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. ચાપડી સાથે ચોળીને ખાવાનું હોય એટલે આમાં રસો થોડોક વધારે જોઈશે, એટલા માટે 3 ગ્લાસ જેવું મેં પાણી આમાં એડ કર્યું છે. અને આ પાણી સરસ ઉકળે પછી એની અંદર આપણે આ બધા જ બાફેલા શાકભાજી ઉમેરી દેવાના છે અને આને સતત સરસ ઉકાળવાનું છે. થોડુંક સરસ ઉકળી જાય અને ઉપરથી તેલ છૂટું પડીને આવી રીતે રસો સરસ થઈ જાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. અને હવે આની અંદર આપણે જે વડી તળીને તૈયાર કરી છે એ આ સમયે આપણે વડી એડ કરી દેવાની છે.
તો વડીમાં પણ તમારે જેટલી જોઈતી હોય, તમને જેટલી વડી ભાવતી હોય એ પ્રમાણે એડ કરવાની છે. અહીંયા હું 7થી 8 જેવી વડી એડ કરું છું. તો તમે પણ આવી રીતે ચાપડી ઉંધીયું બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારું ચાપડી ઉંધીયું કેવું બને છે. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. અને તમારા ફેમિલીમાં અને ફ્રેન્ડ મિત્રોને પણ જરૂરથી શેર કરજો. તો જોઈ શકો છો, આપણો રસો પણ સરસ મીડિયમ થીક એવો થઈ ગયો છે. એકદમ પાણી જેવો પણ નથી રાખવાનો ને એકદમ જાડો પણ નથી રાખવાનો. આવો મીડિયમ રસો હશે તો આપણને બહુ જ સારો લાગશે. તો એક સર્વિંગ બાઉલમાં લઈને મેં ચાપડી, ઉંધીયું, ફ્રાઈમ્સ, મરચાં અને સલાડ સાથે આને સર્વ કરી લીધેલું છે. તો તમે જોઈ શકો છો, આનો કલર અને સ્મેલ તો એવી જોરદાર આવી રહેલી છે. બહુ જ સરસ બનેલું છે આપણું ચાપડી ઉંધીયું. આવી રીતે તમે પણ ટ્રાય કરજો અને બનાવજો. તો કેવું લાગ્યું છે આપણી ઉંધીયું મને કહેજો. Thank you.